નમસ્કાર, આપ જોઈ રહ્યા છો V M G news અમદાવાદ. વાઘોડિયા પોલીસ સ્ટેશન ખાતે તેરા તુજકો અર્પણ કાર્યક્રમ યોજાયો. વાઘોડિયા પોલીસ સ્ટેશન ખાતે સાયબર ફ્રોડે ચોરીના ગુના સહિત છેતરપિંડીનો ભોગ બનેલ સાથે ખોવાયેલી ચીજવસ્તુઓ સહિત મૂળ માલિકને પરત મળે તેવા હેતુના ઉદ્દેશ્યથી વાઘોડિયા પોલીસ સ્ટેશનના પીઆઈ પૃથ્વીરાજસિંહ જાડેજાની અધ્યક્ષતામાં તેરા તુજકો અર્પણ કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમમાં જનતાને પોલીસ કે કોર્ટ કચેરીના ધક્કા ના ખાવા પડે તે હેતુ સાથે વાઘોડિયા પોલીસ સ્ટેશન ખાતે જિલ્લા પોલીસ વડા રોહન આનંદ સાહેબના માર્ગદર્શન હેઠળ કાર્યક્રમ યોજવામાં આવ્યો. આ કાર્યક્રમમાં વાઘોડિયા પીએસઆઈ, પીઆઈ તેમજ વાઘોડિયા ભાજપ પ્રમુખ જયભાઈ જોશી, દીપ્તિબેન જયસ્વાલ અને વાઘોડિયાના આગેવાનો અને ગામના ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમ અંતર્ગત ગુમ થયેલ ચાર મોબાઈલ, એક સાયબર ફ્રોડથી ગુમાવેલ રૂપિયા પંદર હજાર જેટલી કુલ રકમ તેમના મૂળ સાત જેટલા ફરિયાદોને માલિકોને પરત કરવામાં આવી હતી. મૂળ માલિકોને રકમ પરત મળતા ખુશીનો માહોલ સર્જાયો હતો. તે સાથે સાવચેતી માટે માર્ગદર્શન વાઘોડિયા પોલીસ સ્ટેશનના પીઆઈ પૃથ્વીરાજસિંહ જાડેજાએ આપ્યું હતું. બ્યુરો રિપોર્ટ :શૈલેન્દ્ર પ્રજાપતિ, વાઘોડિયા.